પાટણ ઊંઝા હાઈવે સ્થિત દિગડી ગામ નજીક ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ દ્વારા સંચાલિત હંગામી તમાકુ સબયાર્ડ માર્કેટનો ઉદ્ઘાટન સમારોહ નોરતાના સંત દોલતરામ બાપુની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. પાટણ જિલ્લો મુખ્યત્વે ખેતી ઉપર આધારિત છે. પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા રવિ પાક અને ઉનાળુ વાવેતર કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ખેડૂતો દ્વારા એરંડા, રાઈ, કપાસ, જીરું, વરિયાળી, ઘઉં સહિત ઘાસચારાનું પણ વાવેતર કરવામાં આવે છે. તો સાથે સાથે પાટણ જિલ્લામાં ખેડૂતો દ્વારા તમાકુનું પણ મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. ત્યારે પાટણ જિલ્લાના ખેડૂતોને તમાકુના વાવેતરના વેચાણ માટે અને વેપારીઓને તેની ખરીદી માટે અન્ય માર્કેટ યાર્ડમાં જવું પડતું હતું. ત્યારે ખેડૂત અને વેપારીઓની માંગને ધ્યાનમાં રાખીને પાટણ નવાગંજ માર્કેટ યાર્ડ સમિતિના ચેરમેન દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે પાટણ નવાગંજ માર્કેટ યાર્ડ સમિતિ દ્વારા સંચાલિત દિગડી ગામ નજીક તમાકુ સબ માર્કેટ યાર્ડનો શુભારંભ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ જિલ્લાના ખેડૂતો અને વેપારીઓને સુમેળભર્યા વાતાવરણમાં વેપાર કરવા અનુરોધ કર્યો હતો. આજે માર્કેટ યાર્ડમાં ત્રીસ હજારથી વધુ તમાકુની બોરીની આવક જોવા મળી હતી, જેનો મણદીઠ બે હજારથી વધુના ભાવ હરાજીમાં પડ્યા હતા, જેમાં ત્રીસથી વધુ વેપારીઓએ અહીંથી ખરીદી કરવાની તૈયારી બતાવી છે. હાલમાં તમાકુના સબયાર્ડમાં ત્રીસ જેટલા હંગામી સ્ટોલ કાર્યરત કરવામાં આવ્યા છે, તો ખેડૂતો માટે કેન્ટીન, પાણી અને છાસની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. નોંધનીય છે કે પાટણ નજીક પ્રારંભ થયેલ તમાકુ સબ માર્કેટ યાર્ડને લઈ હવે વેપારીઓને તમાકુની ખરીદી અને ખેડૂતોને તમાકુની ઉપજના વેચાણ માટે ઘર આંગણે સુવિધા મળી રહેશે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.